એટલે મહેતા માર્કેટના દરેક દુકાનદારોએ સર આ રીતે બોર્ડ બનાવીને
આ આવી રીતે હોવી જોઈએ. હમ બોર્ડ આવી રીતે પરફેક્ટ, આ તો થોડું નાનું છે પણ મોટું બનાવી અને અહીંયા આગળ મૂકવું પડે.
આ ન મૂકે તો સાહેબ ગુનેગાર બને.
ગુનેગાર જ બને ને, કારણ કે આમાં ગ્રાહકને ખબર પડે કે કે શું ભાવે આવશ્યક ચીજ વસ્તુ વેચાઈ રહી છે.
ઓકે,
ગ્રાહકને પૂછવાનું જ ના હોય, આ બોર્ડ ઉપરથી જ ખબર પડી જાય કે આ ભાવે. અને પછી એનાથી વધુ એક રૂપિયો ન લઈ શકાય. અહીંયા જે ભાવ લખ્યો એનાથી એક રૂપિયો વધારે ન લઈ શકાય, નહીં તો એ પાછી ગેરરીતિ કહેવાય.
એટલે બોર્ડ રાખવું ખૂબ અગત્યનું વેપારીઓએ.
હા, અગત્ય.
સાહેબ, ઠેઠ ચોટીલાથી એંસી કિલોમીટર અહીં સુધી દૂર તમે આ નકલી ભેળસેળ તેલ પકડવા માટે આવ્યા, શું કહો છો?
આજે અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ અને ડીએસઓનો સ્ટાફ તેમજ ફૂડ એન્ડ ડ્રગ સાથે મળી અને મામલતદાર કચેરીઓની પણ જુદી જુદી ટીમો આજે મહેતા માર્કેટની અંદર જે તેલનો જે વેપાર થઈ રહ્યો છે એની અંદર ભેળસેળવાળું કેટલું છે, એક્સપાયરી ડેટવાળું કેટલું છે, પછી જે ઓગણીસો ને સિત્તોતેરનો કંટ્રોલ ઓર્ડર છે એની કેટલી જોગવાઈઓનું પાલન થાય છે, રજિસ્ટર રજિસ્ટરો નિભાવે છે કે નહીં, સ્ટોક પત્રકો નિભાવે છે કે કે ઉઘડતો સ્ટોક બતાવે છે કે નહીં, ભાવ દર્શાવે છે કે નહીં, જેવી તમામ બાબતો જે વેપારીઓને લાગુ પડે છે એ બાબતને લઈને તપાસ ચાલી રહી છે. હાલ આ જે ટ્રેડર છે એ ટ્રેડર્સને ત્યાંથી, કયું ટ્રેડર છે?
ગૌરવ,
ગૌરવ ટ્રેડર છે. ગૌરવ ટ્રેડર્સને ત્યાંથી આશરે લગભગ પચાસથી સાઠ ડબ્બા જેવું છે એ તેલ એક્સપાયરી ડેટવાળું મળી આવેલ છે અને એ અંગેની આગળની કાયદેસરની કાર્યવાહી હાથ
આશરે કેટલું તેલ હશે પકડવાનું? સર, અગાઉ પણ અહીંયા તેલમાં વારંવાર રેડો કરેલી, એ તેલ તપાસ અર્થે બહાર ગયેલું અને તે ફેલ થઈને આવે છે, જેથી કરીને આ ખનીજ માફિયા ભેળસેળ બેફામ કરે છે.
જી જી
તો આ તેલ બાબતે તમે
ના, આ જે એક્સપાયરી ડેટવાળું છે એ તો સીધું જ ડિસ્કાર્ડ જ કરવાનું થાય, બરાબર છે.
રાઈટ, બરોબર.
એટલે આની અંદર તો આ જે તેલનો છે એ તેલનો નાશ જ કરવાનો થશે.
બીજું, વઢવાણ જીઆઈડીસીમાં દસ તેલની ભેળસેળવાળી મિલો ચાલી, એ બાબતે શું કહો છો?
એ દરેકની તપાસ કરવામાં આવશે. જ્યાં પણ તેલની તેલ રાખે છે અને તેલની અંદર જે આ જે પણ કોઈ ભેળસેળ કરતા હશે ત્યાં સુધી યસ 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 બધી તપાસ થશે, પગલાં ભરવામાં આવશે.
લોકોના સ્વાસ્થ્યને નુકસાન પણ કરે, કડક પગલાં ભરશો? અહીંયા ઓફિસની અંદર એક અમને માહિતી આપો કે આ તેલનો વેપાર કરે તો એમે શું શું મૂકવાનું હોય, બોર્ડ, આ તે બીજું.
દરેક વેપારીએ જે દરેક વેપારીએ જે વેપારીઓ માટેનો કંટ્રોલ ઓર્ડર છે ઓગણીસો સિત્તોતેરનો, ગુજરાત આવશ્યક ચીજ વસ્તુ તમે ઉભા રહો ને.
આ રહ્યો બોર્ડ તો છે જ. એ પછી પાછો બંધ થયો હતો.
હાજી સર.
ગુજરાત વેપારીઓ આવશ્યક ચીજ વસ્તુ વેપારીઓના નિયમન કરવા બાબતનો હુકમ ઓગણીસો ને સિત્તોતેર કે જે પુરવઠા વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલ છે અને એ હુકમ અસ્તિત્વમાં છે.
બરોબર. હાજી.
એની અંદર જુદી જુદી કંડિકાઓ છે. એની અંદર વેપારીએ પોતે જ્યારે દુકાન ખોલે છે ત્યારે ઉઘડતો સ્ટોક દર્શાવવાનો હોય છે. વેપારીએ ફરજિયાતપણે બિલ આપવાનું હોય છે, ખરીદીના બિલો નિભાવવાના હોય છે, વેચાણના બિલો નિભાવવાના હોય છે. જે સ્ટોક છે એ સ્ટોક અહીંયા પ્રદર્શિત કરવાનો હોય છે, ભાવ પણ પ્રદર્શિત કરવાનો હોય છે કે આ તેલના ડબ્બાના આટલો ભાવ છે, આનો તેલનો આટલો ભાવ છે. એ ભાવ અહીંયા ગ્રાહકો જોઈ શકે તે રીતે પ્રદર્શિત કરવાનો હોય છે. પછી ભરતીયું જે આપવાનું હોય છે એ ભરતીયું પણ ફરજિયાત આપવાનું હોય છે. આવી જુદી જુદી જોગવાઈ છે.
તો આમાં કેટલું પાલન આ લોકો નથી કરતા એવું આપ કહી શકો સર?
આની અંદર તો પહેલો તો સ્ટોક રજિસ્ટર જ નિભાવેલું નથી કે જે ડેલી સ્ટોક રજિસ્ટર હોય છે. ભાઈ, તમારું નહીં, અમારી જનરલ વાત છે. તમે ઊભા થઈ જાઓ, આ બાજુ આવી જાઓ, આ બાજુ આવતા રહો, જાઓ. બરાબર છે.
હાજી સર.
આની અંદર વેપારીઓ પહેલું તો જે સ્ટોક ક્યાંથી ખરીદી કરી છે, ખરીદીના બિલો નથી હોતા, જેને ઇનવોઇસ કહેવાય છે.
સ્ટોક રજિસ્ટર.
જે ખરીદી કરીને જે જથ્થો લાવવામાં આવે છે એ સ્ટોક રજિસ્ટર નિભાવવાનું હોય છે, એટલે એ સ્ટોક રજિસ્ટર નથી હોતા. પછી એ જથ્થો કોને વેચ્યો છે એ અંગેના વેચાણ અંગેના બિલોની એક બે કોપી બનાવવાની હોય, એક ગ્રાહકને આપવાની હોય, એક પોતાની પાસે રાખવાની હોય છે, જેથી જથ્થાનું મેળવણું થઈ શકે.
બિલો પણ નથી હોતા. એ લોકો પોતાને બચવા માટે આ કરતા હોઈ શકે, બરાબર ને સર?
બરાબર, હા, એ બની શકે. બરાબર છે.
Okay sir.
એમાં છે વિગતો બધી.
ઉદયમાં આપણે પહેલી વાર જે કર્યું હતું ને, ગોડાઉન ચેક કરવા ગયા.
હોય જ તે મોટા ભાઈ, તમે કોઈ એટલે બતાવી દઉં તમને. બધું લખેલું છે. આ તમે વાંચો ને એટલે બધું લખેલું છે. આ શું લખ્યું હોય? પાંચ ચાર પચીસ ડેટ, આ એક્સપાયર ડેટ, આ છવ્વીસ. કાલે જ આવ્યો માલ, તો લખેલું જ હોય ને.
હમ.
ઊભો રહો, ઊભો રહો. હા.